આઈડી ક્યારે થાય? તો 1K subscribe હોવા જોઈએ. આપણે જે કહીશું એ બધું કમ્પ્લીટ સાચું સાચું કહીશું અને કશું કન્ટેન્ટ તમારે યુટ્યુબ પર એક જ રાખવાનો, પ્રોબ્લેમ આવશે, કારણ કે મોનિટાઈઝ થશે પણ જ્યારે ઇન્કમ આવશે ત્યારે બહુ પ્રોબ્લેમ આવશે. હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે. કેમ છો બધા? આ કે તમે મજા આવશો. તો ખેતરમાં થોડું કામ હતું એટલા માટે બ્લોગ્સ બહુ લેટ શૂટ કર્યો, કારણ કે જો આ 3 વાગી ગયા અત્યારે તો, એ 3 વાગી ગયા અને અત્યારે હજુ ખાવા જ આવ્યો હું ગરમ ઘરે. અને શું કહેવાય, બ્લોગ્સ બહુ લેટ શૂટ કરતો હતો એટલા માટે ખેતરમાં અહીં બધું મગજ અવરું અવરું ફરી ગયું, એટલા માટે અત્યારે તો થોડું એ નહીં, પણ અત્યારે કશું જાજુ કશું કહેવું નહીં, કારણ કે ભૂખ લાગી છે પર તો અત્યારે ખાઈ લઈએ પહેલાં, કારણ કે ખેતરમાંથી હવે હાલ જ આવ્યો હું અને હેડતો ગયો હતો અને હેડતો પાછો આવ્યો. તો ચલો મળીએ આપણે, પાણી વાળવાનું કામકાજ ચાલુ ખેતરમાં. તો ચલો મળીએ આપણે, જમી લઈએ, ડાયરેક્ટ જમી લઈએ, ફરી મળીએ. જમવામાં શું બનાવ્યું તમને બતાવી દઉં. તો ચલો મળીએ આપણે, જમવા લઈએ, મળીએ. તો ફાઇનલી ફેમિલી, અત્યારે જમવામાં શું છે ખબર તમને? જો તુવેરનું શાક એન્ડ દહીં એન્ડ બાજરીનો રોટલો. તો જમી લઈએ, ફરી જવાનું હોય, ફરી મળીએ આપણે. તો ચલો મળીએ, અને જમવું હોય તો આવી જજો, બ્લોગ્સમાં આવવું પડશે, શું કહ્યું? તો ચલો મળીએ. આપણે આજનો ટોપિક હતો કે યુટ્યુબ પરથી ઇન્કમ કેવી રીતે આવે અને કેટલી પ્રોસેસ પછી આવે. તો એના માટે તમારે પહેલાં તો તમારી મોબાઈલની અંદર યુટ્યુબ આઈડી બનાવવી પડશે અને એની મોનિટાઈઝ કરવા માટે પહેલાં તો લોંગ વિડીયો હોય એના માટે તમારે 4000 કલાક વોચ ટાઈમ આવે. એ 4000 કલાક વોચ ટાઈમ તમારે 365 દિવસમાં પૂરો કરવાનો આવે અને 365 દિવસમાં એક દિવસ પણ બાકી હોય ને પૂરો થવાનું બાકી હોય તો એ તમારી પ્રોસેસ પહેલેથી સ્ટાર્ટ થાય. તો અને બીજું કે તમે જો શોર્ટ વિડીયો નાખતા હોય તો શોર્ટ વિડીયોના કંઈક 300 નહીં 90 દિવસમાં 3 મિલિયન કરવાનું આવે પ્રોસેસ એની. તો તમે 3 મિલિયન પ્રોસેસ કરો ને 90 દિવસમાં તો કમ્પ્લીટ તમારી એ પ્રોસેસ પૂરી થઈ જાય. અને પ્લસ કે બીજું કે તમે જો <clears throat> તમારા મોનિટાઈઝ આઈડી ક્યારે થાય તો 1K subscribe હોવા જોઈએ અને 1K subscribe ના હોય અને 4000 કલાક વોચ ટાઈમ પૂરો થઈ ગયો હોય, એની પ્રોસેસ પૂરી થઈ ગઈ હોય તો એ મોનિટાઈઝ આઈડી ના થાય. એના માટે તમારે 1K subscribe કરવા પડે. અને પ્લસ કે બીજું, તમે જે ટોપિક યુટ્યુબ પર આ કે તમારે કોમેડી અથવા ફની વિડીયો, ફેમિલી બ્લોગ્સ, હું ફેમિલી બ્લોગ્સ બનાવું પણ થોડાક સબસ્ક્રાઈબર હોય એ કોમેન્ટ કરીને પૂછે કે આ બધી પ્રોસેસમાં કેવી રીતે થાય, કેવું બધું થાય એમ. અને બીજા યુટ્યુબ પર વિડીયો મેં કહ્યું કે યુટ્યુબ પર વિડીયો તમારે જોઈ લેવાની, પણ એવા બધા એમનું કોઈ હકીકત હોતું નહીં, ખાલી એટલા માટે એવા વિડીયો બનાવે કે વિડીયોમાં વ્યૂ આવે અને વાયરલ થાય અને ફરી એમની ઇન્કમ તો ચાલુ રહે, એટલે એમની બધું રીતે એ નહીં. પણ બીજું કે આપણે જે કહીશું એ બધું કમ્પ્લીટ સાચું સાચું કહીશું અને કશું ખોટું કહીએ નહીં. તો હું જે મારી પ્રોસેસ હતી એ બધી અત્યારે તો કમ્પ્લીટ થઈ ગઈ, મારી આઈડી મોનિટાઈઝ બી થઈ ગઈ, ઇન્કમ આવવાની બી ચાલુ થઈ ગઈ. તો અત્યારે તો કશું નહીં, ભાઈ, આટલી પ્રોસેસ હતી અને કન્ટેન્ટ તમારે યુટ્યુબ પર એક જ રાખવાનો. મેં કહ્યું કે funny video, comedy video, family vlogs, ફરી કાર્ટૂન બાર્ટૂન જે હોય તમારે એક જ વિડીયો કરવાની. અને તમે અંદર બીજી બધી મિક્સ કરશો તો આઈડીમાં પ્રોબ્લેમ આવશે, કારણ કે મોનિટાઈઝ થશે પણ જ્યારે ઇન્કમ આવશે ત્યારે બહુ પ્રોબ્લેમ આવશે. એના માટે તમારે આ ખાસ વાત ધ્યાન રાખવાની કે સો આપણે વિડીયો નાખીએ તો એક જ ટોપિક પર નાખવાનો. અને પ્લસ કે બીજું કે તમે જે બી ટોપિક પર વિડીયો બનાવતા હોય એ ટોપિક પર જ વિડીયો બનાવવાની, બીજી એક કંઈ વિડીયો નાખવાની નહીં. અને એક ટાઈમ રાખવાનો. અને યુટ્યુબ પર અથવા બે બે વિડીયો નખાય, લોંગ વિડીયો હોય તો બે નખાય અને બે આમ તો ના નાખવું જોઈએ, કારણ કે એક હોય તો થોડીક એ થઈ જાય. અને અમે રોડ પર બ્લોગ શૂટ કરીએ એટલા માટે થોડોક બાઇકનો અવાજ એવો બેકગ્રાઉન્ડ મ્યુઝિક આવતો હશે. અને બેકગ્રાઉન્ડ પર કે જો તમે વિડીયો શૂટ કરતા હોય અથવા ગાડીમાં ગામમાં જઈને વિડીયો શૂટ કરતા હોય તો ડીજે વાગતું હોય અથવા ગાડીમાં કંઈક બે મ્યુઝિક વાગતું હોય તો એની કોપીરાઇટ પણ આવી શકે. તો એને છેલ્લી પ્રોસેસ, કારણ કે 7 સેકન્ડ હોય તો 7 સેકન્ડની વિડીયો <clears throat> તમારે 7 સેકન્ડ બેકગ્રાઉન્ડ મ્યુઝિક વાગતું હોય એ 7 સેકન્ડ જ વાગવું જોઈએ. અને જો થોડુંક 7 સેકન્ડ પછી 8 સેકન્ડ થઈ જાય તો એ ઇન્કમ ના થાય, કોપીરાઇટ આવે. એના માટે કોપીરાઇટ આવે તો તમારે એનું એ વિડીયો ફેલ જ જાય, કારણ કે ઇન્કમ આવે જ નહીં. એ ખાલી વિડીયો ગમે તેટલી 200-300 કે વ્યૂ આવ્યા હોય તો બી વાયરલ થાય તો બી તમારી ઇન્કમ ના આવે એટલે ના આવે. કારણ કે આ મારી 4 કે 5 વિડીયોમાં મારા આ જ પ્રોબ્લેમ આવ્યો હોય કે મારી 300 કે વિડીયો ગઈ, 200 કે ગઈ, 22 કે ગઈ, એમાં આ જ પ્રોબ્લેમ આવ્યો હતો કે કોપીરાઇટ આવી ગયું હતું એટલા માટે. તો બીજું તો કશું નહીં કે કોપીરાઇટનું બહુ ખાસ ધ્યાન રાખવાનું. અને આવા વિડીયો જોવા માટે Ankit Solanki vlogsને તમે સબસ્ક્રાઈબ કરતા જજો. તો ચલો મળીએ આપણે કાલના બીજા નેક્સ્ટ બ્લોગમાં, ત્યાં સુધી નહીં તો ચલો મળીએ આપણે, મળીએ. ફાઇનલી ફેમિલી, તમે પ્રોસેસ બધી શીખવાડી દીધી આવું, કારણ કે થોડું
પાર્ટી કરો.
પાર્ટી કરે એવું હે તો પ્રોસેસ શીખવાડી દીધી.
હા. ચલો.
હવે મારે ખેતરમાં જવાનું હોય, થોડુંક કામ હોય એટલા માટે. તો મેં તમને કહ્યું કે આટલો શું હતું, 3 વાગે પછી આવ્યો હતું એટલા માટે. તો ચલો મળીએ આપણે. આમાં વેદાંતા સ્કૂલ બાલ મંદિર જઈને આવ્યો હતો, બાલ મંદિર જઈને આવ્યો હતો હે ને? હા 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 કર, પણ હું એમ કહેતો નહીં. તો ચલો મળીએ આપણે. અને નિકો તો જશે ઘેર, અને આમાં તો સુનિલને ફોન કર ને, બે બોલા કહે હતો તો ખરો. સુનિલને ફોન કરી જોઈ, સુનિલ તો નોકરી ગયો. કોલ મી સુનિયા, ચો ગાડી હું કઈ બ્લોગ્સ ચાલુ હમાર, કશું અવરું બોલતો નહીં કઈ.
હાલો, ચોકડી.
તું જાનો નોકરી જા હું કઈ.
ચાલો નોકરી જાઉં. બ્લોગ સ્ટાર્ટ થઈ ગયો. હા, કશું કેવું? હા.
શું કેવું બોલ હેડ.
તો બ્લોગમાં બને રહેજો, સપોર્ટ કરતા રહેજો.
હા.
અને ચેનલ સબસ્ક્રાઈબ.
ગાડી આવી, ગાડી આવી, ઉભો રહે છે, ગાડી આવી. હવે બીજી વાર બોલી દે.
તો નમસ્કાર મિત્રો.
ગાડી આપણને લેવા તો નહીં ઊભી રે. ડોક્ટર બોલાવ કે.
સુનિલ. કશું મજાક નહીં મજા.
ફૂલ મજા.
અમાર જે મોજ નહીં પણ.
વિડીયો કોલ કર, બતાવી દે.
હા, બરા કર્યો.
વિડીયો કોલ કરા, વિડીયો કોલ.
વોટ્સએપમાં કર.
આવી ગયો વિડીયો કોલ.
આવી ગયો. સોય સોય જી જે.
દેખાતો નહીં શું તું જો બ્લોગ્સમાં તો.
કાર્યો એટલે.
દેખાવ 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 દેખાવ, કમ્પ્લીટ દેખાવ. મારી વાળા આપણે મળીએ ખેતરમાં જઈએ, ફરી મળીએ. ચલો, ગોમવાળા બધા બેઠા. તો ચલો મળીએ આપણે, મળીએ. કઈ પેલી ગાડી અમોન લેવા આવી, બધા બધા ગાડી અમોન લેવા આવી, પોલીસ કેસ થયો મારા પર. તો ચલો મળીએ આપણે ખેતરમાં જઈએ, આવો ડાયરેક્ટ પછી મળીએ. ફાઇનલી ફેમિલી, અત્યારે તો શું કહેવાય કે અમે તમને યુટ્યુબની થોડીક માહિતી આપી દીધી અને આપણા ડેલી વ્લોગ્સ આવે પણ કન્ટેન્ટ થોડાક અલગ અલગ આવે અને ફેમિલી બ્લોગ્સ આપણી ચેનલ જે છે એ ફેમિલી બ્લોગ્સની, પણ હું થોડા કન્ટેન્ટ બતાવતો બતાવતો ધીરે ધીરે જાઉં, પણ ખબર નહીં એમાં કોઈ પ્રોસેસ કમ્પ્લીટ જ હશે. તો અત્યારે તો બીજું કશું જાજુ કશું કહેવું નહીં, કારણ કે અત્યારે તો ઠંડી બહુ લાગે, જબ્બર ખતરનાક લાગે. અને આજે પણ વિડીયો શૂટ કરી, કાલે પણ મારી શૂટ કરી હતી, આજે બીજા બધા ગામવાળાની હતી, છોકરાઓની, એમની શૂટ કરી. એમને પણ હું પ્રોસેસ બધી શીખવાડતો શીખવાડતો જાઉં કે આ રીતે આ રીતે આ કરવાનું, આ કરવાનું, પેલું કરવાનું એમ. તો અત્યારે તો કશું જાજુ કશું કહેવું નહીં, પણ આશા છે કે તમને આ દોસ્ત ગમે છે અને ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા જજો. મળીએ કાલના બીજા નેક્સ્ટ ત્યાં સુધી ગુડ નાઇટ, જય માતાજી, બાય બાય, ટાટા. અને હા, ફટાફટ આપણી 10Kની ફેમિલી કમ્પ્લીટ થવાની છે, તો ફટાફટ સબસ્ક્રાઈબ કરી દેજો. અને બસ કશું નહીં, બીજું તો સપોર્ટ કરજો. સપોર્ટ અત્યારે તો નવું નવું એટલે અત્યારે તો વ્યૂ થોડાક 100, 200, 300 એવા જ આવશે, એનાથી આગળ તો વ્યૂ આવતા નહીં આપણા. પણ ધીરે ધીરે બધું ગ્રો કરતા જઈશું, એમ ધીરે ધીરે બહુ જઈશું આપણે આગળ. હવે આપણે મહેનત કરીએ, તમે સપોર્ટ કરજો, બસ બીજું તો કશું કશું કહેવું નહીં. તો ચલો મળીએ કે આપણે કાલના બીજા નેક્સ્ટ વર્ષમાં. જય માતાજી, ગુડ નાઇટ. અને હા, ફટાફટ 10K family થવાની તો સબસ્ક્રાઈબ કરતા જજો. શું કહ્યું? જય માતાજી.